આમ આદમી પાર્ટી દ્વારા હાલ દુઃખોત્સવની ઉજવણી કરવામાં આવશે. આપને નવાઈ લાગશે, પણ દુઃખોત્સવની ઉજવણી એટલે હાલ ચોમાસા દરમિયાન સુરતના રોડ રસ્તાની બિલકુલ હાલત ખસ્તા થઈ ગઈ છે, ત્યારે સુરત શહેરના કોઈ પણ રોડ સારી કન્ડિશનમાં જોવા નથી મળી રહ્યો, ત્યારે વિપક્ષ દ્વારા દરેક ખાડા પર પાલિકાના અધિકારી અને પદાધિકારીનું નામ લખશે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા મેયર, ચેરમેન અને કમિશનર સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓને દુઃખોત્સવ માટે જાહેર આમંત્રણ પાઠવ્યું હતું. આ સંદર્ભે આમ આદમી પાર્ટી દ્વારા રવિવારે પુણાગામ ચોક ખાતે દુઃખોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં પ્રત્યેક ખાડા પર જે તે અધિકારી અને પદાધિકારીનું નામ આપી તેઓને ઊંઘમાંથી ઢંઢોળવાનો પ્રયાસ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણને બધાને ખબર છે કે સુરત શહેરનું બજેટ કરોડો રૂપિયાનું બજેટ છે અને આ બજેટમાંથી કરોડો રૂપિયાના રસ્તાઓ બનાવવા પાછળ ખર્ચ કરવામાં આવે છે. ખરેખર સુરત મહાનગરપાલિકાની પ્રાથમિક જવાબદારી છે કે સુરત શહેરની જનતાને સારા રસ્તા, સારા પાણીની વ્યવસ્થા અને ગટર લાઇનની વ્યવસ્થા કરી આપે. પરંતુ આજે રસ્તાની હાલત જોઈએ તો તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. લગભગ રસ્તાઓ પર ખાડા પડી ગયા છે અને આ ખાડાઓ પરથી લોકોએ પસાર થવું પડે છે અને જે તકલીફો પડી રહી છે એમનો સામનો આ સુરત શહેરની જનતાને કરવો પડે છે. આ બાબતે વિપક્ષ તરીકે અમે વારંવાર રજૂઆતો કરી છે. રજૂઆતોના અંતે એકથી બે ખાડા બુરાય, બાકીના જે ખાડાઓની જે હાલત હોય એની એ જ હાલત હોય છે. એટલે ખબર જ ના પડે કે રસ્તાઓ ક્યાં છે અને રસ્તાઓની વચ્ચે ખાડા છે, ખાડાની વચ્ચે રસ્તાઓ છે. આવી પરિસ્થિતિ છે. લોકો પણ આ રસ્તાઓ પર ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ત્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા તમામ નગરસેવકો દ્વારા એક દુઃખોત્સવ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમે નામકરણ રસ્તાઓના જે ખાડા છે એમનું નામકરણ કરવાના છે, જેમનું નામકરણ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો એટલે કે પદાધિકારીઓ અને જે અધિકારીઓ છે એમના નામથી કરવાના છીએ. કારણ કે એમની નિષ્ફળતાના કારણે અને કરોડો રૂપિયાની જે વચ્ચેથી કટકી અથવા ભ્રષ્ટાચાર થતો હોય એના કારણે રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય છે. કોઈ
Arvind Rathod, G T V news, Surat.